તમે ઘણી વખત એવી દ્વિધામાં હશો કે નજર સામે કોઈ ઇન્જર્ડ, ઘાયલ થયેલું પક્ષી દેખાયું, ઘાયલ થયેલો કૂતરો, બિલાડી, ગધેડું કે કંઈ પણ કોઈ વસ્તુ દેખાય તમને, કોઈ જીવંત ક્રીચર, જીવંત પ્રાણી તમને ઘાયલ અવસ્થામાં દેખાય છે, ઘાયલ પક્ષી દેખાય છે, તો તમે હંમેશા એવી દ્વિધામાં હશો કે અરે આને મારે કઈ રીતે બચાવવું? તમને એ જીવંત પ્રાણીને, પક્ષીને બચાવવાની ઘણી બધી ઈચ્છા હોવા છતાં તમે તમારી નોલેજ નહીં હોવાના કારણે એને રઝળતું મૂકી દો. એ પ્રસંગ હવે અત્યારે એ ઘટના હવે અત્યારે તમારે ભૂલવી જોઈએ, કેમ કે આજના આ એપિસોડમાં આખો એક એપિસોડ jeevdaya ઉપર બનાવવામાં આવેલો છે. આવા સંજોગોમાં તમારે શું કરવું, કેવી રીતે હેલ્પ લેવી અને કેવી સંસ્થાની મદદથી એ જે તે પક્ષી, જે તે પશુ પક્ષીને એના ગંતવ્ય સ્થાન સુધી, એના સારા મેડિકલ સપોર્ટ સુધી પહોંચાડવું એ આપણી જરૂરિયાત બની રહે છે. તો એનો આખો ચિતાર આપતો આ એપિસોડ છે. આજે હું JINAGNYA યુવા ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી જયભાઈ શેઠની સાથે અમદાવાદના રસ્તાઓ પર નીકળીને birds કઈ રીતે રેસ્ક્યુ કરાય છે, કઈ રીતે એને birds ને બોક્સમાં રાખીને સાચવીને કેરફુલી હેન્ડલ કરીને દવાખાના સુધી પહોંચાડવામાં આવે છે, આ બધી ઘટનાનું આખું વિસ્તૃત વિવરણ તમારી સાથે રજૂ કરવાનો છું. આ જોઈને તમને ખરેખર ખ્યાલ આવશે કે કોઈ ઘટના કે આ જોઈને તમને ખરેખર ખ્યાલ આવશે કે કોઈ પણ પ્રાણી, પશુ, પક્ષી બચાવવાની નેમ તમારામાં હોય તો તમે એક ફોન કોલ દૂર છો, તમે એને બચાવી શકો છો. નમસ્કાર મિત્રો, હું છું Shashikant Vaghela અને KHABAR AMDAVAD ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું અત્યારે સવારથી JINAGNYA યુવા ટ્રસ્ટની JINAGNYA Save Bird મુહિમ ચલાવતી રિક્ષામાં અમદાવાદના રસ્તાઓ પર ફરવાનો છું અને એ રસ્તાઓ પર ફરીને જયભાઈ શેઠ અને એમના વોલન્ટિયર્સ birds ને કઈ રીતે બચાવે છે, કેવા કેવા એમને કોલ મળે છે અને કેવા કોલ એટેન્ડ કરીને એ લોકો એ પશુ પક્ષીને દવાખાના સુધી પહોંચાડે છે, આ બધી વાતનું વિસ્તૃત વિવરણ આપતો આ એપિસોડ તમે જોવાનું ચૂકતા નહીં. આખો એપિસોડ જોજો, જેથી તમને ખરેખર ખ્યાલ આવે કે પડદા પાછળ પોતાના સમયની, પોતાના ધંધા ધાપાની ચિંતા કર્યા વગર આ લોકો સેવા કરે છે. એ ઘાયલ પશુ પક્ષીને હોસ્પિટલ સુધી પહોંચાડીને એક જીવને બચાવવાની એ સંતોષ મેળવે છે. એવા વોલન્ટિયર્સ, એવા વોરિયર્સની આ વાત.
પ્રણામ, જય જિનેન્દ્ર. મારું નામ જય શેઠ, જિનાજ્ઞા યુવા ટ્રસ્ટમાં ટ્રસ્ટી. ટ્રસ્ટનો અંતર્ગત એક અમારું જિનાજ્ઞા save bird અભિયાન એવું કે સવારના 9થી રાતના 12 વાગ્યા સુધી સતત ફોન રણકતો રહે. ફોનમાં પક્ષી બચાવોની હેલ્પલાઇન છે, એનિમલની પણ હેલ્પલાઇન ચાલે છે. 2 રિક્ષા અને એક ઇકો ગાડી દ્વારા આ સંપૂર્ણ સેવા ફ્રી ઓફ ચાર્જ અમે આખા અમદાવાદમાં પૂરી કરીએ છીએ. કોઈ પણ વ્યક્તિ જ્યારે અમને કોલ કરીને કહે છે કે અમારા એરિયામાં પક્ષી ઘાયલ છે કે પશુ ઘાયલ છે, ત્યારે અમે એમની પાસેથી 3 વસ્તુની ડિમાન્ડ કરીએ છીએ: લોકેશન, એડ્રેસ અને પક્ષીનો ફોટો. આ 3 વસ્તુ અમને આવી રીતે વોટ્સઅપ દ્વારા એ લોકો મોકલે છે. જેમાં આજ સવારે અમારે આવેલા એક બર્ડનો ફોટો આવી ગયો છે, એની સામે શું શું ડિટેલ મોકલ્યો અને એમને ઓટો આન્સરમાં મેસેજ જાય છે. પક્ષીની સેવા કેવી રીતે કરવી, ક્યાં સુધી એને સાચવવું એની ડિટેલ આવે છે, તેમજ એનું કરંટ લોકેશન અને એડ્રેસ. આ 3 વસ્તુ અમારી પાસે આવ્યા બાદ અમે આ ટોટલે ટોટલ ગ્રુપમાં ફોરવર્ડ થઈને અમારા સ્વયંસેવક દ્વારા પક્ષીને રેસ્ક્યુ માટે જલ્દીમાં જલ્દી અહીંયાથી રિક્ષા જાય છે અને તેને રેસ્ક્યુ કરવામાં આવે છે. કોઈ પણ જગ્યાએથી બર્ડનું રેસ્ક્યુ થાય ત્યાં તેની પ્રાથમિક સારવાર પણ અમે આપીએ છીએ. અમારા લગભગ દિવસના 60થી 70 રેસ્ક્યુ કોલ હોય છે. એવી રીતે ડેલી અમારા કોલને આવી રીતે અમારા જે પેબલ અમે વોલેન્ટિયર પણ રાખેલા છે, જેના દ્વારા અમે આ કોલ પૂર્ણ કરીએ છીએ. સવારના જે પણ કોલ આવે એ બધા જ કોલનું રેસ્ક્યુ કરીને jeevdaya ચેરિટેબલ ટ્રસ્ટ કે અથવા તો બીજા સંસ્થાઓ, ઘણી બધી સંસ્થાઓ છે જે હોસ્પિટલ છે, ત્યાં અમે એમને પહોંચતી કરીએ છીએ.
શહેરભરમાં ફેલાયેલી જીવદયાની સાથે કનેક્ટેડ ઘણી બધી એનજીઓઝ જે આપણે શહેરભરમાં જોઈએ છે, જે પણ ઇન્જર્ડ એનિમલ્સ કે birds એ લોકો કલેક્ટ કરીને એ લોકો ત્યાંથી સાચવીને બોક્સમાં કે એવી રીતે લઈને જ્યારે આવે છે તો આખરે છેલ્લે એમનું જે સ્થાન હોય છે એ છે jeevdaya ચેરિટેબલ ટ્રસ્ટ, જે પાંજરાપોળમાં આવેલું છે. અત્યારે હું આવી ગયો છું પાંજરાપોળ ખાતે આવેલા jeevdaya ચેરિટેબલ ટ્રસ્ટમાં. આ સ્થળે શું કાર્યવાહી થાય છે, કઈ રીતની વ્યવસ્થા છે, birds થી માંડીને બીજા બધા સસ્તન પ્રાણીઓ કે એનિમલ્સ કે birds ની આખી વિવિધ પ્રજાતિઓને કઈ રીતે બચાવાય છે અને કઈ રીતે એના ફોલોઅપમાં ટ્રીટમેન્ટ ચાલે છે, શરૂઆતથી એન્ડ સુધીની બધી વસ્તુઓનો આખો ચિતાર આપવા માટે આપણી સાથે મોનાબેન છે, જે અહીંયાના કાર્યકર છે. વત્તા અહીંયા આ સ્થળે ઓપરેશનથી માંડીને આઈસીયુ સુધીની પણ કેટલી અલગ અલગ સગવડ છે એ બધી વિગતો આપણે જાણીશું મોનાબેનની સાથે.
હાય, મારું નામ મોનાલિસા છે. હું જીવદયામાં પબ્લિક રિલેશન જોઉં છું. Jeevdaya ચેરિટેબલ ટ્રસ્ટ 2007થી કામ કરે છે અને ઓનરલેસ એનિમલ્સ અને birds ની ટ્રીટમેન્ટ કરે છે. જ્યારે પણ કોઈ ઇન્ડિવિજ્યુઅલ રેસ્ક્યુઅર, કોઈ એનજીઓ એનિમલ્સ, birds લઈને આવે છે ટ્રીટમેન્ટ માટે, તો આગળની શું પ્રોસેસ હોય છે હું આગળ તમને સમજાવું. આવી જાઓ. જ્યારે પણ કોઈ બર્ડ એનિમલ્સ લઈને આવે છે ત્યારે અહીંયા સિક્યુરિટીના ત્યાં એન્ટ્રી થાય છે. એના પછી એનિમલ્સના કેસ પેપર નીકળે છે. અત્યારે આપણે જ્યાં છીએ ત્યાં એ એનિમલ ડિપાર્ટમેન્ટ છે. ઓકે, તો અહીંયાથી એનિમલ્સના કેસ પેપર નીકળે છે અને એ 3 એમ્બ્યુલન્સની ફેસિલિટી છે અમારી પાસે અને 9:30થી 6 એક હેલ્પલાઇન નંબર હોય, એની ઉપરથી જે બી કમ્પ્લેન આવે 3 એમ્બ્યુલન્સમાં અમે ડિવાઈડ કરીએ છીએ. ઠીક છે, તો કોલ સેન્ટર બી આ જ છે અને એનિમલ્સના કેસ પેપર બી અહીંયાથી જ નીકળે છે. તો આ રીતે એનિમલ્સના કેસ પેપર નીકળે છે. એનિમલનું રજિસ્ટ્રેશન નંબર, કઈ ડેટ પર આવ્યું છે, કયા સમયે, કયું એનિમલ છે, કયું પેશન્ટ છે ટ્રીટમેન્ટ માટે જે આવ્યું છે, કયા એરિયાથી આવ્યું છે, કોણ લઈને આવ્યું છે અને એની કોન્ટેક્ટ ડિટેલ લઈએ છીએ. ઠીક છે, અને જો કોઈ કેટ આવી છે ટ્રીટમેન્ટ માટે તો એની ટ્રીટમેન્ટ અહીંયા થાય છે. આ કેટ ઓપીડી છે.
Jeevdaya ચેરિટેબલ ટ્રસ્ટ 2007માં રજીસ્ટર્ડ થઈ છે અને છેલ્લા 18 વર્ષથી નિઃશુલ્ક એનિમલ્સ અને birds ની સેવા કરે છે. Operation theatre, animal operation theatre, birds operation theatre, બે ICU, pathology lab, X-ray, sonography clinic, physiotherapy, even chemotherapy, દરેક જાતની સવલત ફ્રી ઓફ ચાર્જ આપવામાં આવે છે. કોઈ પણ પ્રકારનો ચાર્જ વસૂલ કરવામાં આવતો નથી. આ સંસ્થામાં લગભગ 14 ડૉક્ટર છે, ફૂલ ટાઈમ ડૉક્ટર છે, 35 વેટરનરી આસિસ્ટન્ટ છે અને ટોટલ 85થી 90 જણનો સ્ટાફ છે. સવારે 10થી રાતના 12 વાગ્યા સુધી નોનસ્ટોપ સેવા કરે છે. રવિવારે બી અને ઇમરજન્સી કેસમાં તો આખી રાત બી ચાલતી હોય છે. ઇવન uttarayan ના સમયે તો 1 જાન્યુઆરીથી સતત આની પ્રવૃત્તિ વધી જતી હોય છે અને ફેબ્રુઆરી સુધી લગભગ 8થી 10 હજાર birds આવતા હોય છે, જે પતંગથી કપાયેલા હોય છે, એની સેવા કરવામાં આવે છે. આ સંસ્થા ISO 9 registered company છે, સીએસઆર છે, એટીજી રજિસ્ટર્ડ છે અને સંસ્થા માત્ર ડોનેશન ઉપરથી જ આપે છે અને સારા ડોનરોના લોકોનો સહકારથી સંસ્થા વ્યવસ્થિત કામ કરી રહી છે. એવરેજ વર્ષે રેગ્યુલર ફોલોઅપ અને પે થઈને 3થી 3.5 લાખ એનિમલ્સ બર્ડની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે.
બધા અંડર ટ્રીટમેન્ટ છે ને, એ બધા અહીંયા હોય છે. એમના વાત થઈ એટલે
तब तक मैं इसको चलाता हूँ। यही था ना 052?
આમાં વગરના બચ્ચા છે. અમે જાતે ખવડાવીને મોટા કરીએ છીએ.
જેનું ભરેલું છે ને, મીન્સ કે એને ખવડાવી દીધેલું છે.
આ ખવડાવી દીધું. આ બાકી જ છે.
હેલો, હા, હાજી, જી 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 જી, તો કરાવડાવી બરાબર.
અગર કોઈ ડોગ ટ્રીટમેન્ટ માટે આવ્યું છે તો અહીંયા ફર્સ્ટ એડ ડિપાર્ટમેન્ટ છે. અહીંયા એનું વજન થશે, ટેમ્પરેચર લઈશું, પછી આપણે ડોગ ઓપીડીમાં એને મોકલશું. આવી જાઓ. સોરી, આ એક ડોગ છે જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. ઓકે, એનિમલ્સ માટે આઈસીયુ છે. કોઈ ક્રિટિકલ કન્ડિશનમાં કોઈ પેશન્ટ આવે તો એની ટ્રીટમેન્ટ અહીંયા થાય છે. જો કોઈ ડોગ વધારે બીમાર છે યા એને અહીંયા કોઈ સર્જરીની જરૂર છે ત્યારે આપણે અહીંયા એડમિટ રાખીએ છીએ એમને.
બિચારા વાગ્યું છે.
એનિમલ્સ માટે ઓપરેશન થિયેટર છે, Pharmacy department, pathology.
नहीं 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 नहीं, अभी मत लो।
એક.
Good morning, my name is Sumit. હું jeevdaya ચેરિટેબલ ટ્રસ્ટમાં જનરલ મેનેજર તરીકે ફરજ બજાવું છું. અમે સવારે 9:30થી રાતના 12 વાગ્યા સુધી એનિમલ ડિપાર્ટમેન્ટ માટે ઓપીડી સર્વિસ આપીએ છીએ, જેમાં ફૂલ ટાઈમ વેટનરિયન્સ અવેલેબલ હોય છે. જીવદયામાં આપણી પાસે પેથોલોજી લેબ છે, સીઆર્મ મશીન છે, સોનોગ્રાફી મશીન છે, એક્સરે, ડિજિટલ x ray છે. તો કોઈ પણ જાનવર લાવે ત્યારે એને ટ્રીટમેન્ટ અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. જે એનિમલ્સને લોંગ ટર્મ ટ્રીટમેન્ટ કે સર્જરીની જરૂર હોય તેને અમે એડમિટ કરીએ છીએ. બાકીના એનિમલ્સને અમે રિસ્પેક્ટિવ ફોલોઅપ સજેસ્ટ કરીએ છીએ કે બીજા દિવસે, ત્રીજા દિવસે, પાંચમા દિવસે એની ઇન્જરી પ્રમાણે અહીંયા લઈને આવે. ઓવરઓલ અમે મંથલી 2થી 2,500 ઓપીડી એટ એન એવરેજ જોતા હોય અને પશુ પક્ષીની સારવાર માટે દરેક આધુનિક ફેસિલિટી અમારી પાસે અવેલેબલ છે. એનિમલ બર્ડનું અલગ અલગ ઓપરેશન થિયેટર બી છે, એનિમલ બર્ડનું અલગ અલગ આઈસીયુ પણ છે. birds ની હું જ્યારે વાત કરું તો 24 કલાક અમે birds ઇનવર્ડ કરીએ છીએ.
ક્યારેય પણ રસ્તામાં કોઈ પણ એનિમલ બર્ડ દેખાય તો અમારા હેલ્પલાઇન સેન્ટર પર ફોન કરે અને અહીંયા મોકલે તો અમે એની સારવાર કરવામાં આવશે. આવનારને કોઈ પણ ખર્ચો ભોગવવાનો નથી અને જે બી એમને સવલત જોઈએ બધી જ અહીંયાથી કરવામાં આવશે. તો હું દરેક નાગરિકને વિનંતી કરું છું.
uttarayan ના દિવસોમાં સૌથી વધારે ઘાયલ પક્ષીઓનું અમારી પાસે રેસ્ક્યુ કોલ આવતા હોય છે. તો તમે પણ આખા અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ તમને ઘાયલ પક્ષી તમને દેખવામાં આવે તો તમે 99 25 65 35 65, 99 25 65 35 65 ઉપર અમને કોલ કરી શકો છો. અમને વોટ્સઅપમાં લોકેશન, એડ્રેસ, પક્ષીનો ફોટો મોકલી શકો છો. ત્યારે અમારો વોલેન્ટિયર તમારા ત્યાં સુધી આવશે અને ફ્રી ઓફ ચાર્જ એને ત્યાંથી રેસ્ક્યુ કરી અને હોસ્પિટલ સુધી પહોંચતું કરશે, જે અમારી જવાબદારીમાં છે. આ બધાને એક નમ્ર વિનંતી છે કે uttarayan ના દિવસોમાં સવારે અને સાંજે પતંગ ન ચગાવે, બપોરના ટાઈમે ચગાવે, જેથી સવારે પક્ષીઓ દાણા ચણવા જાય અને સાંજે રિટર્ન આવતા હોય એ સમયમાં પક્ષીઓનું રક્ષણ દોરીથી થઈ શકે. તેમજ રાત્રે સર્વેને નમ્ર વિનંતી છે કે રાતના દિવસો રાત્રે ક્રેકર ફટાકડા ન ફોડે, જેના કારણે રાત્રે પક્ષીઓ એમના માળામાંથી ઉડે છે અને ઘાયલ થાય છે. દોરી ફસાયેલી હોય છે ઝાડમાં અને તમને આસપાસમાં ક્યાંય પણ દોરી દેખાતી હોય એ દૂર કરો.
તો આ 6 બેબીઝ છે અમારા ત્યાં જે અડોપ્શનમાં છે. જ્યારે પણ કોઈ મતલબ આવા ઇન્ફન્ટ આવે છે તો આપણે અહીંયાથી અડોપ્શનમાં આપીએ છીએ. ઠીક છે. જ્યારે પણ કોઈ તમે એનિમલ ઇન્જર જોવો છો યા birds જોવો છો તો તમે નજદીકના તમારા કોઈ એનજીઓ, કોઈ રેસ્ક્યુઅર યા જીવદયાનો કોન્ટેક્ટ કરી શકો છો.
આ એપિસોડ જોઈને તમને ખરેખર એવો તો ખ્યાલ આવ્યો હશે કે આ નંબર જે પણ આપવામાં આવ્યા એ તમારા મોબાઈલમાં નોંધી લો.
તમને ક્યારે કોઈ ઘાયલ પશુ પક્ષી દેખાય તો એ નોંધેલો નંબર કોઈક જીવને બચાવવા માટે એક કડી બની શકે એમ છે. તમે આ નંબર જરૂર નોંધી લેશો એવી અભ્યર્થના સાથે હું Shashikant Vaghela આ વિડીયોને અહીં વિરામ આપું છું. જીવદયાની ઉત્કૃષ્ટ કામગીરી બતાવતો આ એપિસોડ આપને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો. આવા જ કોઈક નવા વિશિષ્ટ વિષયો સાથે ખબર અમદાવાદમાં નવા વિડીયો સાથે હું ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.